વૃક્ષો આપણા મિત્રો. વૃક્ષો માણસો અને પશુ પક્ષીઓને ઘણા ઉપયોગી છે. વૃક્ષોના પાંદડા, છાલ, મૂળ, ફૂલ અને ફળ ઉપયોગી છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે. ઘટાદાર વૃક્ષોની છાયામાં પશુ પક્ષીઓ તેમજ થાકેલા મુસાફરો આરામ કરે છે. વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓ માળા બાંધે છે. વૃક્ષો વરસાદ લાવવામાં પણ ખૂબ ઉપયોગી છે. કેટલાક વૃક્ષોમાંથી આપણને લાખ, ગુંદર, સૂકામેવા, રબર, તેલ અને ઇમારતી લાકડા મળે છે. વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો વાવો, જીવન બચાવો. Thank you. Like, share and subscribe my video. Bye bye.